Kalol મુકામે અમિતભાઈ શાહના વરદ હસ્તે શ્રી સ્વામિનારાયણ વિદ્યામંગલ ગુરુકુળના ત્રીસમા વાર્ષિક મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. Kalol માં કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે શ્રી સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળના ત્રીસમા વાર્ષિક મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું. આ વેળાએ કેન્દ્રીય મંત્રીશ્રીએ Swaminarayan Institute of Medical Science and રિસર્ચનું પણ ઉદ્ઘાટન કરેલું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં દર્દી નારાયણની સેવા અર્થે એમ્બ્યુલન્સનું લીલી ઝંડી બતાવી પ્રસ્થાન પણ કરાવવામાં આવેલું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા શિક્ષણ, આરોગ્ય સહિતના ક્ષેત્રોમાં થઈ રહેલા વિવિધ સેવાકીય કાર્યોની સરાહના કરેલી હતી. તેમણે બહુજન હિતાય બહુજન સુખાયના ધ્યેય સાથે વિકસિત ભારત at the rate two zero four સેવનના સંકલ્પને વિકસિત ગુજરાત દ્વારા સાકાર કરવાની દિશામાં સેવારત રહેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરેલી હતી.